અમૃત મહેસાણા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન મિશન અંતર્ગત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં ભારત નેક્સ્ટ એક્સેલરેટરનું ઉદ્ઘાટન કરાયું. મંત્રીશ્રીના હસ્તે 14 વિદ્યાર્થીઓને રાજ્ય સરકારની Student Startup and Innovation Policy 2.0 હેઠળ રૂપિયા 20,000ના ચેકનું વિતરણ કરાયું. દેશનો યુવાન જોબ સીકર નહીં પણ જોબ ગીવર બને તે ધ્યેયને સાકાર કરવા અમૃત મહેસાણા મિશન મહત્વનું સાબિત થશે. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે 21મી સદી એ જ્ઞાનની સદી છે. ટેકનોલોજીના આ યુગમાં ભારતના બાળકો અગ્રેસર રહે તે માટે પ્રધાનમંત્રીશ્રીએ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન મળે તે માટે સ્ટાર્ટઅપ ક્ષેત્રે પોલિસી બનાવી છે, જેના પરિણામ અનેક યુવા સાહસિકોએ નવા આઈડિયા થકી દેશનું ગૌરવ વધાર્યું છે. દેશનો યુવાન જોબ સીકર નહીં પણ જોબ ગીવર બને તે ધ્યેયને સાકાર કરવા અમૃત મહેસાણા મિશન મહત્વનું સાબિત થશે. આ પ્રસંગે જીએસઆરટીસીના વાઇસ ચેરમેન અને એમડી એમ નાગરાજે જણાવ્યું હતું કે ભારત નેક્સ્ટ એક્સેલરેટર એ ભારતનું પ્રથમ જિલ્લા સ્તરનું એક્સેલરેટર છે, જે ટાયર 2 અને ટાયર 3 શહેરોના યુવા ઉદ્યમીઓને તેમના સપનાઓને હકીકતમાં ફેરવવાની તક આપે છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિએ જણાવ્યું હતું કે મહેસાણાના ઇતિહાસમાં એક નવો અધ્યાય ઉમેરવા માટે એકઠા થયા છીએ. અમૃત મહેસાણા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન મિશન હેઠળ ભારત નેક્સ્ટ એક્સેલરેટરનું ઉદ્ઘાટન અને 14 વિદ્યાર્થીઓને રાજ્ય સરકારની Student Startup and Innovation Policy 2 હેઠળ રૂપિયા 20,000ના ચેકનું વિતરણ એ એક ગૌરવપૂર્ણ ક્ષણ છે. અહીંયા આપણે એક સ્કૂલના વિદ્યાર્થીથી લઈને મેચ્યોર સ્ટાર્ટઅપ મહેસાણામાં એક મંચ પર હોવા એ આપણા ઉમદા ભવિષ્યનું એક ઉત્તમ ઉદાહરણ છે. આ કાર્યક્રમમાં લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખતાલે, નમો આઈ હબ મેન્ટર ડોક્ટર વસુંધરા દુગ્ગલ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, નમો આઈ હબ ટીમ સહિત સ્ટાર્ટઅપ યુવાઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief, MG live news, Mehsana.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સપનું જોયું છે કે દેશનો યુવાન જોબ માગવાવાળો નહીં પણ આપવાવાળો બને અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા એટલે દુનિયાની અંદર જે ઇકોસિસ્ટમ આખી બની છે, એમાં એમના આર્થિક વિકાસ માટે અને આર્થિક રીતે એમને સદ્ધર થવા પાછળ આ સ્ટાર્ટઅપનો વિષય અને એમના યુવાનોને તક આપી અને જુદા જુદા વિવિધ વિવિધ વિષયોમાં એ લોકો ખૂબ મોટા, અત્યારે પણ તમે જોશો કે અમેરિકાની ખૂબ ફોર્ચ્યુન 500 કંપનીઓમાં આવતી કંપનીઓમાંથી કેટલીક સ્ટાર્ટઅપ કંપનીઓ હતી અને આજે ખૂબ મોટી કંપનીઓ બની છે. તો સાહેબનું પણ સપનું હતું કે ભારતના યુવાનો પાસે ટેલેન્ટ છે અને એ ટેલેન્ટનો સહી દિશામાં ઉપયોગ થાય એના માટે આ સ્ટાર્ટઅપની શરૂઆત કરી હતી. અને આપણે પણ ગુજરાતમાં આઈ હબ સેન્ટર જુદા જુદા યુવાનોને માઇન્ડ ટુ માર્કેટની સફર ત્યાં પૂરી થાય એના માટેનું જે પ્લેટફોર્મ આપ્યું છે, એવું જ પ્લેટફોર્મ રિજિયન વાઇઝ અપાય એ અહીંયા મહેસાણામાં પણ.
એ પ્રકારની પ્રવૃત્તિ અને રિજિયન વાઇઝ આ સેન્ટર બને અને અહીંયા આ શરૂઆત થઈ ગઈ છે. એક આઈડિયાઝ જે ક્લિક થયો હતો એ અત્યારે આ મકાન દ્વારા બાળકો સુધી, સ્કૂલો સુધી, કોલેજો સુધી પહોંચી ચૂક્યો છે, પરંતુ આવતા સમયની અંદર ખૂબ મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ઉત્તર ગુજરાત માટે ખૂબ મોટું આ મિશન મોડ ઉપર આ હબ બનવાનું છે.